ને એક બાજુ ગીધાભાઈ છે, એની સાથે કોન્ટેક્ટ કરો. બે જો કલાકથી પાઇપ કાપે છે, કપાણી નથી.
એટલે એ કરવતનો વાંધો છે.
જો હવે પછી હવે નામ દે બીજાનું. માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં જશે ને? તમે મજામાં? હું મજામાં જ. અત્યારે જો આયલો જાઉં છું આમ કારખાના બાજુ. હવે આયલા જ આવ્યું છે અત્યારે અને મસ્ત વાતાવરણ છે. અને આજે આપણે અહીંથી સ્ટાર્ટ કરી દીધો છે વિડીયો, તો તમે જોઈ શકો છો અત્યારે. તો ચાલો હવે જઈએ કાંઈ ગા કામે. તો આપણે એવા છે અત્યારે ઘરે જમીન બમી મસ્ત આરામ થઈને બે આવી ગયા છે ઉપર. આપણે ઠંડો ઠંડો પવન ખાવા જાય. કુલર ચાલુ થઈ ગયું છે. આપણે મસ્ત રીતે ઠંડો પવન આવે છે ને અહીંયા આપણે બેહવાનું છે. તો ઠંડો ઠંડો પવન આવે અને મજા આવે. તો ચાલો આપણે આનો આનંદ કરીને શાંતિ થઈ જાય. તો તમને તો ખબર છે, આપણે પતરા નાખેલા છે, ઉપર સૂનો નાખેલો છે, તો લૂ બહુ હોવાથી લૂ લૂ એટલે આપણે કુલર લઈ આવ્યા હતા કાલ. ને અત્યારે જો આપણે વિડીયો તો જોયો તો છે આપણે કુલરનો. તો ચાલો અત્યારે હવે શાંતિ પવન પવન ખાઈને આરામ કરવી. તો અત્યારે અમે કામે બાજુ જવા નીકળી ગયા છીએ. તો ચાલો જઈએ હવે. પાણી પાણી પીવાઈ ગયું છે મસ્ત રીતે. તો ચાલો. જો દોસ્તો, આ શિયાળામાં હતો તો આ મોઢે બાંધતો હોય, તેને ઉનાળો છે તોય બાંધે. તો આ ઠંડી ગરમ ઠંડી કે ઉનાળો ગમે એ હોય, મોઢે બાંધીને જવાનું. લૂ ન વાય અને ઠંડી ન વાય, બધું થઈ જાય. તો ચાલો હવે જઈએ આપણે. તો આપણે આવે છે ત્યાં ઘરે અને બસ અત્યારે મારા વાઈફ જો અત્યારે બહુની દેતી નથી મને દૂધ લેવા જવા તો લાવો.
એ પણ આપું જ છું, જાઓ ને.
તો ખોટું બહુ બોલે છે, દેતી નથી. લાય, એ તાર ખબર ને તારે દૂધ પીવાનું છે, ખબર ને?
મારે નથી પીવું.
લાય ને મારે હાથે સા બનવાની હોય આમાંથી. તો ચાલો આપણે લઈ આવી દૂધ ને અત્યારે આજે તમને જો આનો નજારો દેખાઈ દો આજ વાડાનો થોડોક, કેટલા સમયથી દેખાઈ દો નથી, એટલે જો કેવું મસ્ત છે વાતાવરણ જોરદારનું. તો ચાલો હવે આપણે દૂધ લઈ આવી. તારે આવું છે દૂધ લેવા?
હા, કઈ લઈ તો જાતા નથી.
આવી પરિસ્થિતિમાં લઈ જવાય કોઈને? પૂછું, કમેન્ટ કરો, કોઈ આવી પરિસ્થિતિમાં કોઈને લઈ જવાય?
હાલે જાઓ ઉપડો.
તારા તારા દૂધ લઈ આવી આપણે. તો આપણે અત્યારે નનન ઘરે આવી ગયા, નનન ઘરે. અને અત્યારે જો આપણે જેને નળ ફિટિંગ કરાવવું હોય આપણે કલાભાઈને કોન્ટેક્ટ કરો. ને એક બાજુ ગીધાભાઈ છે, એની સાથે કોન્ટેક્ટ કરો. બે જો કલાકથી પાઇપ કાપે છે, કપાણી નથી.
તો આડી કાઢી નાખ. એટલે એ કરવતનો વાંધો છે.
જો હવે પછી હવે નામ દે બીજાનું. હવે કપાઈ ગયો. કરો ચડી ગયો છે ઉપર આપણે. ત્યારે જોઈજો મા બાપ લેશે.
ઉપર રાખ, બરોબર ફિટિંગ ન રખાય.
હા, થોડુંક થોડુંક ઉછી રાખ, ઉછી રાખ.
હા ભાઈ, રેડી એટલો.
જો અમે બધા નવા નવા આવવા માંડ્યા છે નળ ફિટ કરવા વાળા. તો નવો આવી ગયો છે આપણે પંપલર. એ સુસુ આવ્યો, સુસુ.